હાલો ગાઈસ, તો જય મા સોનલ, કેમ છો બધે મજામાં? બધે રામ રામ સીતારામ. તો આપણે ફરી વખત આજે નવો વ્લોગ લઈને આવી ગયા. અટાણે જો વાગી રહેશે હવાના સાડા છ ને આપણે આજે ઉઠી ગયા વહેલા. તો હાલો આગળ આગળ તમને બતાવીએ. જો માં હે ને હાલે ચૂલો પાણી ગરમ કરવા. હાલો ઓલી કર બા આપણા રોટલા ઘડા ના જાય. તો જો આપણા બા અહીંયા કરે રોટલા. કાંઈ બા રોટલા ઘડા હતા કઈ?
હા, રોટલા કરા. રોટલા તારે જવું છે ને ફેરીને ટિફિન ભરવું જોઈએ.
હા,
આ રોટલા મેઠા, આ રોટલા ઘડાઈ ગયા.
હમ
બટેટાનું ગવાનું શાક થઈ ગયું, શાક થઈ ગઈ.
હા હા
એ તું તારા માથામાં તેલ નાખે લે, ટિફિન ભરાઈ ગયું.
હમ હમ
ને હાથું પગું ને પાણી ધો, પછી તૈયાર થા.
હા, ત્યાં હતા છે
તૈયાર થઈ ગયું, હાથું પગું નથી થયું.
તે આગળ જોવા નાખી.
ધોઈ નાખ, રોટલા ચડે ગયા, ખાઈ લીધું.
તો હાલો ગાઈસ, તો હવે આપણે મળીએ ભણી આવીને સાડા ચાર પાસે મળીએ આપણે બ્લોગમાં. હાલો ગાઈસ, તો આપણે આવી ગયા ભણીને કપડાં બદલાવી લીધો જોવાનો. હવે આપણે જવાના અહીં આગળ, કેમ કે આજે આપણે ફાઇનલી ગામમાં પાણી ચાલુ થઈ ગયું ને આપણે ના જવાનું હે. ચાલો આગળ વીડિયો બનાવી. આપણે જો ઘરે નીકળી ગયા અમને, ટીક ટીક ટીક. જો આપણે નીકળ્યા ઘરથી, જઈએ ઘઉંમાં પાણી ચાલુ હે તીને. તો જો હજી કોઈ વીડિયો નવા લાઈક સબસ્ક્રાઈબ શેર કરતા જઈએ. કાલની વિડીયોમાં આપણી સબસ્ક્રાઈબર વધ્યા ઠાકા. તો આજના વિડીયોમાં બસ એટલો જ સપોર્ટ દેખાડો નહીં, જે નવા એ સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો ને. હાલો આપણે જઈએ ઘઉંમાં પાણી હાલે તેના. તો જો આ નાનો રસ્તો હે જવાનો. તો જો આ નાનો રસ્તો હે જવાનો અહીં, જો અહીં બાવડું હે તેમ કાંઈ મીડિયમ જતા જાય આપણે. આનો એટલો જ વીડિયો હોય. જો આ કોરે હે સુરજ દાદા, જો ઝાડવાથી હમ નતા તો ઓલી કોર દેખ. તો જો આથી સુરજ દાદા નજારો મસ્ત દેખાય જોવાય ને, જવાય ને બધું જોવાય ને દેખાય. ચાલો એ જઈએ આપણે આપણા ગામમાં પાણી ચાલુ હતી ને. તો આપણે આવા પાછા રોડ ઉપર સુરજ દાદા નજારો દેખાય. આપણી માં પાયર ઉપર હતા નથી આગળ રોડ ઉપર એટલે જવાનું હોય આગળ આપણે એને રસ્તે ને રસ્તે આપણા ગામમાં હાલે છે પાણી. તો ગામનો નજારો દેખાડીએ તમને. જો પાછળથી આવે મોટરસાઇકલ, જો મોટરસાઇકલ જાય અહીં આગળ. તો આપણે તો જવાનું આપણે ગામમાં પાણી હાલે એનું. હાલો ઉતાવળમાં હાલવા માંડીએ ને જો આ તો હે ને એકલા હતા. મારા પપ્પાને હે ને એ બહાર ગયા, એ ગયા રાજકોટ એટલે. તો આ તો એકલા હે, એ ત્યાં અહીં જો થાય કાંઈ મોટર બંધ કરી દે એ હાટુ આપણે એના જઈએ, વીડિયો ઉતારીએ જરીક. હું હાલો આજ મને ખબર નથી પાણી ચાલુ હે. ઘેર હું પીગો ને નિહારીથી તાર મને કીધું કે જામાં આ તો આજ એકલા હે ને પાણી વારે જ્યાં વીડિયો ઉતારે ને એને કંઈ કામ હોય તો કરવા લાગી, તાર પપ્પા નથી. હું કહા હાલો તો જઈએ, એ પણ વીડિયો ઉતરી જાય. ચાલો જઈએ એને. જો બીજું મોટરસાઇકલ લઈ જઈએ.
એ યુગન આપણે આવે આપણે વાડીને રસ્તે. શરદી બહુ જ થઈ ગઈ આજે તો. તો અહીં જવાનું હોય. આપણી મોટર તો ચાલુ, અવાજ આવે ટૂ નારો. તો હાલો મળીએ હવે ખેતરમાં જઈને આપણે. ગાઈસ, તો આપણે ખેતરમાં પૂગા, જો ધોળિયામાં હાલે છે પાણી. હાલો એના તમને દેખાડીએ જરીક. આપણે બકાલાને ક્યારે જો પીવરાવી દીધું અહીંયા તે. જવા એને પાણી આવે ને અહીંયા જો ધોરિયામાં જાય છે પાણી. સારો દેખાડે તમને. જો જાય, જોવાય નહીં. જો ગાઈસ, એવું તો પાણી આપણું ને આ હે આપણા ઘઉં જો જવાય નહીં. તો હાલો આપણે જઈએ હામાં હેઠે હવે. વચમાં પીવરાવે એટલે ના નહીં જવાય. જોવો ગાઈસ, તો આમાં અમારે જો આવું હાલે પાણી ને તમારે કામ હાલે ને કોમેન્ટ કરજો અટાણે. તો જો એ આપણે ઘઉં છે નહીં ને અહીંયા હાલે છે પાણી. તો હવે હાલો આગળ આગળ વીડિયો બિનારીએ મળીએ આગળ આગળ. જો આ એને પીવરાવે ગયેલું હોય જોવાય નહીં. આ તો બેઠા ના પાણી પીગું હજે. જો આ ક્યારામ જાય પાણી આમાં ના પીગું ને આ કોરા હે ને હજી કોરા ઘઉં હે. જો આ કોરા બે ત્રણ એટલે કઈ વધે ને દહ ક્યારા બાકી હે. જો આ કોરા પછી ઓલી કોરા અડધે અડધે પીવરાવે ને કે કાંઈ તળ આવે જાય એટલે ને જ છડતું એટલી. તો જો અમારે આવું કામકાજ છે, તમારે કેવું હોય ને કોમેન્ટ કરો ને ભૂલતા નહીં. જો તમને આ વીડિયો સારો લાગે ને તો. તો જોવાય નહીં. આપણે આ નોકિયા આલું ખેડૂતોની શાન માંડવીની કે પણ અટાણે લોકો ઘઉંની કહેવા માંડ્યા. તો હાલો મળી આવે આગળ આગળ બિનારીઓ. તો આ તો વારે અહીંયા નાખવું ને આ ક્યારે આમ જાય પાણી જોવાય નહીં. તો નાખવું વરાઈ ગયું ને જાય પાણી આમાં. તો હાલો મળીએ હવે સીધા આપણે ઘરે જવા ટાણે. જો બગલા હજી પૂગ્યા પાછા અહીંયા જોવાય નહીં. જો ઓલું ભાગે અહીં આંગળીથી. તો હાલો મળીએ હવે ઘરે જવા ટાણે. હાલો ગાઈસ, તો આપણે પાણી થોડીક એક બાકી છે ને આપણે હવે જઈએ ઘરે. તો હાલો આગળ આગળ વીડિયો કારણ કે વીડિયો બિના રહ્યો. તો ગાઈસ, તો આપણે આ મેથી ગાજર ઉગે ગયા એ તો દેખાતા જ ભૂલા ગયા તમને લેલ. તો જો આ હે મેથી આઈને જો આપણે આ એક ક્યારે મેથીનું પહેરણ, બીજા આમાં હે ગાજર, એ દેખાય તમને ઝીણા ઝીણા. ચાલો દેખાણો, જો આ દેખાય, જો આ રહ્યા દેખાણા, જો મારી નહીં હે.
જો અહીંને દેખાય ઝીણા ઝીણા હે ને મેથી તમે જોઈ લીધી ને હવે જઈએ આપણે ઘરે. ને આ જો આપણે નારિયેળીને વરસ દી આજ પૂરું થયું, આપણે આપણા હાથીથી વાવી હતી આણી. ને આંબા ને બધું જો આપણે બગીચો અહીંને લાઈન ને લાઈન કરી ને જઈએ આપણે ઘરે. આગળ આગળ ડીએમ બનાવી. તો આપણે નીકળી ગયા ખેતરમાંથી હવે ઘરે. તો હાલો હવે આગળ આગળ વિડીયામાં બના રહ્યો. તો આપણે બહાર નીકળી જઈએ હવે ડેલાને. તો આપણે ડેલાને બહાર નીકળી ગયા ને આપણે જઈશું હવે ઘરે. તો હાલો આગળ આગળ વીડિયો બનાવી, આગળ આગળ જઈએ હવે ઘરે. તો અહીં આપણે હીરોનું હોન્ડા પડ્યું, આપણું નથી કાકાનું છે. ને આપણે જઈએ હવે ઘરે. તો હાલો વિડીયોમાં આગળ બનાવીએ. આપણે આપણી ગાડીમાં નીકળ્યા પૂગા જઈએ હવે ઘેર. બસ તો આપણે ઘરે નીકળ્યા, આપણે આમ નથી જવું, આમ જવું આજે. તો હાલો આમ જઈને જઈએ આપણે. કેમ કે હું જામ કંઈ વાંધો નથી, અહીંયા ને અહીં લાંબો પલો થઈ જાય. અહીં શોર્ટકટમાં હે ને અહીં ઢુકડું થાય આપણું ઘર. જો કે અહીં જોઈએ તો બે સરખું જ છે. તો જોવા આપણે અહીં જઈએ. તો હાલ આગળ આગળ બનાવીએ, મળીએ આગળ આગળ વિડીયોમાં. આપણે ઘરે જતા ને સામે જો કોઈક બર્તન કાપે, તો એ બર્તન તો એ કાપીને આપણે જ જવાનું આપણે ઘરે. તો જો સામે પડી છે ગાડી, અલ્ટરોસ નામે ગાડીનું, જોઈને સામે પડી. ચાલો જરૂર નથી તમને દેખાડીએ. જો અલ્ટરોસ અહીંયા પડી, જો આ રહી ધોઈ ગાડીની. જો હા, તો આપણે જઈએ આપણે ઘરે હવે. હાલો આગળ આગળ બનાવીએ, આગળ આગળ મળીએ. અલ્ટરોસ કેવી લાગી કોમેન્ટ કરી દઈએ. આપણે આપણા ઘરના ગામના રસ્તે જો પૂરા ગયા. આ રસ્તો છે ગામનો, જો કે આપણા ઘરનો. હવે આપણે જઈએ ઘરે, ઘરે જઈને મળીએ. હાલો બસ, તો આપણે ઘરે આવે ગયા ને હવે આ વીડિયો કરીએ અહીં પૂરો. આવતીકાલે નવો વીડિયો આવી જાય. તો જય સોનલમાં. હાલો મળીએ આવતીકાલે નવો વીડિયો સાથે. તો જો આપણા ઘરનો રસ્તો, મળી આવે આવતીકાલે નવા વીડિયો સાથે.